જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજે આપ સૌ કોઈ જાણો છો વૈશાખ અમાવસ્યા એટલે શનિદેવની જન્મ જયંતિ અને શનિદેવનો પ્રાગટ્ય દિવસ છે. સૌથી પહેલી કોમલ ઇન્દ્રજીતસિંહ જય દ્વારકાધીશ, નિકિતા વિરેન પટેલ જય દ્વારકાધીશ, કાનાણી ઉદય જય દ્વારકાધીશ, અક્ષય દલાલ. આજની આ ધ્વજારોહણ અળસીભાઈ ગોજિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે થઈ રહ્યું છે. રશ્મિક પટેલ જય દ્વારકાધીશ. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભગવાન શનિદેવ જે ન્યાય પ્રધાન દેવતા કયા છે, સૂર્યપુત્ર છે અને યમુનાજીના મોટા ભાઈ, યમ ભગવાનના અને યમુનાજીના ભાઈ એવા શનિદેવ છે. અને જે ન્યાય પ્રધાન અને કર્મના સાક્ષી પ્રધાન કર્મના દેવ જે છે, ન્યાયપ્રિય દેવ છે અને કર્મ પ્રધાન દેવ છે, એટલા માટે જ એ કૃષ્ણ એમના આરાધ્ય દેવ છે. ભગવાન શ્રી કૃષ્ણ જે છે એમના આરાધ્ય દેવ છે. આપણે સૌ કોઈ ભગવાન શનિદેવનું જે સિંગડાપુરની અંદર જે મંદિર છે એના વિશે તો સૌ કોઈ જાણીએ છીએ કે ત્યાં મંદિર આવેલું છે. ગુજરાતમાં પણ પોરબંદર નજીક હાથલા ગામે જે એમનું જન્મસ્થળ કહેવાય છે ત્યાં પણ મંદિર આવેલું છે. પણ એક સુંદર એવું મંદિર જે કૃષ્ણ અને ભગવાન શનિથી જોડાયેલું છે એના વિશે આજે આપણે વાત કરીશું. પરમાર હરજી રાધે રાધે, રમેશ પાંચિયા જય દ્વારકાધીશ, ચિરાગ ચાવડા જય દ્વારકાધીશ, પરબતસિંહ જાડેજા જય દ્વારકાધીશ, ગોહિલ ગોપાલસિંહ જય દ્વારકાધીશ, રમેશ પાંચિયા જય દ્વારકાધીશ, હરેશ ભેટારિયા જય દ્વારકાધીશ, ભાવિકા પંચાલ જય દ્વારકાધીશ અમદાવાદથી. તો મથુરા, ઉત્તર પ્રદેશની અંદર મથુરા જે ભગવાન શ્રી કૃષ્ણનું જન્મસ્થળ છે અને આ મથુરાથી નજીક કોશીકલાની અંદર એક કોકિલા વન આવેલું છે. અને આ કોકિલા વનની અંદર ભગવાન શનિદેવનું ખૂબ જ પ્રસિદ્ધ એવું મંદિર છે. કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો બાળ અવતારની અંદર, ત્યારે બધા જ દેવી દેવતાઓ જે છે ભગવાન શ્રી કૃષ્ણના અનેક રૂપે દર્શન કરવા જાય છે. જેમાં આપણે શિવ વિશે પણ જાણીએ છીએ કે ભગવાન શિવ જે છે એ પણ એક સાધુ મહાત્માનું રૂપ લઈને દર્શન કરવા જાય છે. આમ બધા દેવી દેવતાઓ દર્શન કરવા જતા હોય છે, ત્યારે શનિ દેવતા જે છે એ પણ એમના આરાધ્ય હતા શ્રી કૃષ્ણ, એટલે એ પણ દર્શન કરવાને જાય છે. જ્યારે નંદ બાબા એને રોકે છે, શનિદેવને ખૂબ જ દુઃખ લાગે છે, કારણ કે એને એવું થાય છે કે જો મારી વક્ર દ્રષ્ટિ પડશે કૃષ્ણ ઉપર તો એને અનેક મુશ્કેલીઓ આવશે. આમ તો કૃષ્ણને અનેક મુશ્કેલીઓ આવી જ છે, આપણે જાણીએ છીએ, પરંતુ નંદ બાબા એને જે છે રોકે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને સાંત્વના આપે છે અને કહે છે કે બાજુમાં જ કોશિકાવન છે, આપ જાઓ અને આપ ત્યાં તપસ્યા કરો, હું આપને દર્શન દેવા માટે આવીશ. એટલે કોશિકા વનની અંદર શનિ દેવતા જે છે, શનિ ભગવાન જે છે તપસ્યા કરતા હોય છે. એમના આરાધ્ય છે શ્રી કૃષ્ણ, એટલા માટે એમની જે તપસ્યા કરતા હોય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ છે એને કોયલના રૂપમાં આવી અને દર્શન આપે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ જે છે વર્ણે કાળા છે અને શનિદેવ જે છે એ પણ વર્ણમાં કાળા છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણએ જ પોતાનું કૃષ્ણ નામ જે છે એ શનિદેવને આપેલું છે. શનિ ભગવાનનું એક નામ કૃષ્ણ છે, કારણ કે બંનેનો વર્ણ સરખો છે અને બંને કર્મ પ્રધાન દેવતા છે. કૃષ્ણ ખુદ કહે છે, ગીતાની અંદર આપણે પાને પાને અને શ્લોકે શ્લોકે સાંભળવા મળે છે કે ભગવાન દ્વારિકાધીશ જે ન્યાયાધીશ ભલે હોય, બધા હજારો ગુના માફ કરી દે, પરંતુ કર્મ જે છે એ નથી છોડતા. કૃષ્ણ ખુદ એમ કહે છે કે હું માફ કરીશ, પણ કર્મ માફ નહીં કરે. જો તમારા કર્મ ખરાબ હશે તો એનું ફળ તમારે જરૂરથી ભોગવવું જ પડશે. કર્મ જે છે એ ક્યારેય છોડતું નથી. કર્મ પ્રધાન દેવ બંને કર્મમાં માને છે. એટલે કોયલના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ભગવાન શનિ મહારાજને દર્શન આપે છે. એટલે ત્યાં કોકિલા બિહારી તરીકે તેઓ કૃષ્ણ જે છે એ શનિદેવનું મોટું મંદિર આવેલું છે, ત્યાં બિરાજમાન છે. અને આજે પણ એ ધર્મનું પ્રતીક છે. લોકો ખાસ મથુરા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના જન્મસ્થળે દર્શન કરવા જાય ત્યારે અવશ્ય આ શનિદેવનું જે કોકિલા બિહારી મંદિર આવેલું છે ત્યાં અચૂકથી દર્શન કરવા જાય છે. ભગવાન કૃષ્ણના એવા આશીર્વાદ છે કે અહીંયા ભગવાન જે શનિ મહારાજે જ્યાં તપસ્યા કરી છે તો એ કોકિલા વનની લગભગ 4.5થી 5 કિલોમીટરની જે પરિક્રમા જે છે એ 1.5 માસ જેવો કંઈક સમય લાગે છે. અને આ પરિક્રમા જો કોઈ પણ પૂરી કરે તો એને ક્યારેય શનિની વક્ર દ્રષ્ટિ જે છે એ નડતી નથી. શનિની સાડા સાતી જે છે એ નડતી નથી, કારણ કે શનિની સાડા સાતી આવે એટલે મુશ્કેલી આવે. અને શનિ મહારાજે ભગવાન રામને પણ નતા છોડ્યા. ભગવાન રામને જ્યારે સાડી સાતી આવી ત્યારે એમને વનવાસ જવું પડ્યું અને લંકાની અંદર રાવણને જ્યારે સાડા સાતી આવી ત્યારે એમની લંકા જે છે હનુમાનજીએ બાળી નાખી. એટલે દરેકને શનિદેવની જે છે એ વક્ર દ્રષ્ટિ નડે છે, પછી એ રાજા હોય કે રંક હોય. તો આજે ભગવાન શનિ મહારાજનો પ્રાગટ્ય દિવસ, શનિ જયંતિ, અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા જે છે ખુલી ગઈ છે. પીળા અને બ્લુ અને લાલ રંગની ધ્વજા. આજની આ ધ્વજારોહણ અળસીભાઈ ગોજીયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે.
તો આપને આ નવી માહિતી મળી હશે કે શનિદેવના ઘણા બધા મંદિરો, પ્રતિષ્ઠિત મંદિરો આવેલા છે, જેમાંનું એક આ ઉત્તર પ્રદેશમાં મથુરાની બાજુમાં આવેલું કોકિલા વન, કોશિકલા નામ છે, કોકિલા વનથી અને કોકિલા બિહારીથી જે છે એ જ્યાં શનિ દેવતાનો વાસ આવેલો છે, જ્યાં શનિ દેવતાએ તપસ્યા કરેલી છે અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કર્યા હતા અને દર્શન કોયલના રૂપમાં ભગવાન શ્રી કૃષ્ણએ આપેલા હતા, એટલે કોકિલા બિહારી તરીકે તેઓ ત્યાં અત્યારે બિરાજમાન છે અને દર્શન આપે છે. અને ખાસ શનિ મહારાજની જે કોઈ પણ આપણે પ્રશ્ન હોય, મુશ્કેલીઓ હોય, પનોતી હોય, એનાથી રાહત મળે છે, એ બધું જ દૂર થાય છે. કારણ કે બંને જે છે એ કર્મ પ્રધાન દેવતા છે. શનિ ભગવાનના આરાધ્ય દેવ શ્રી કૃષ્ણ છે. એમણે ખૂબ જ કૃષ્ણની જે છે એ તપસ્યા કરી છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણને ભજો તો પણ તમે આ શનિદેવમાંથી જે છે મુક્ત થઈ શકો છો. બાકી ઘણા બધા ઉપાયો જે છે આજના દિવસે કરવા જેવા. ખાસ પીપળાની પૂજા, સાંજે પીપળાના મૂળ પાસે દીવો કરીને શનીશ્વરાય નમઃ મંત્ર જાપ કરવાથી જે છે ખાસ લાભ મળે છે. નિર્ધન લોકોને ધન આપવાથી, ભૂખ્યાને ભોજન કરાવવાથી આજના દિવસે જે છે એ શનિ દેવતાની રાહત મળે છે. આપણે એવા ઘણા બધા ઉપાયો જે છે આજના દિવસે કરી શકીએ છીએ. જો કુંડલીની અંદર શનિનો દોષ હોય, સાડા સાતી હોય, શનિની વક્ર દ્રષ્ટિ પડતી હોય તો મુશ્કેલીઓ આવે છે ને મુશ્કેલીઓમાંથી આપણે રાહત મેળવી શકીએ છીએ, મુશ્કેલીઓને દૂર કરી શકીએ છીએ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment and share Dwarka today. Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.